મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. આજે આપણે રિવ્યુ કરવાના છીએ ઇટાલિકા કંપનીના મોટી સાઇઝના બુટ ચંપલ રાખવાના કબાટનો. આ પ્લાસ્ટિકમાંથી બનેલો મિત્રો કબાટ છે અને ઇટાલિકા કંપનીનો છે. સૌથી પહેલા આપણે આનો લુક જોઈએ તો ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન સાથે આપેલો છે. યલો અને કોફી બેઝ કલરનું કોમ્બિનેશન છે અને કેડબરી ડિઝાઇન બનેલી છે. તો લુકમાં એટ્રેક્ટિવ આખો કબાટ બનાવેલો છે અને લોક સિસ્ટમ પણ આપેલી છે. આ કબાટને તમે લોક કરી શકવાના છો, એટલે કે ઘરની બહાર કે ઓફિસની બહાર આ કબાટને રાખેલો હોય તો બૂટ ચંપલ અંદરથી કોઈ લઈ જઈ ન શકે, એટલે આખી સેફ્ટી સિસ્ટમ પણ આપેલી છે. અને આનો ફરતી કોરનો લુક જોઈએ તો આ પ્રકારનો આખો લુક છે કબાટનો. લુકમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે. ઘરની બહાર કે ઓફિસની બહાર હોય તો લુકમાં એટ્રેક્ટિવ લાગે. આગળની બાજુ બે હેન્ડલ આપેલા છે મિત્રો. આ હેન્ડલને ઓપન કરીએ એટલે અંદરની સ્પેસ આપને દેખાશે. અંદરની બાજુ જોઈએ તો ઘણી બધી સ્પેસ છે અને મેટલના પાઇપ આપેલા છે. આ મેટલના જે સળિયા છે મિત્રો, એ પણ હાઇટ એડજસ્ટેબલ છે, એટલે કે તમારી જરૂરિયાત મુજબ તમે આને અપ ડાઉન પણ કરી શકો. સાઈડની બાજુ તમને આ જે વોલ દેખાય છે, છિદ્રો આપેલા છે, એમાં તમે આ સળિયાની સાઈઝ અપ ડાઉન કરી શકવાના છો. ઇનફ જગ્યા છે, આપણે શૂ પેર રાખીને ચેક કરીએ, આની અંદર ઘણા બધા બૂટ ચંપલ સમાઈ જવાના છે. જો આ રીતના આરામથી સમાઈ જશે અંદર. ખાસ કરીને મિત્રો, આ જે પ્લાસ્ટિકનો કબાટ છે મોટી સાઈઝનો છે, તો જો તમારું ફેમિલી મોટું હોય, એટલે કે બૂટ ચંપલ ઘણા બધા વધારે હોય, તો તમારે આ સાઈઝના પ્લાસ્ટિકના કેબિનેટની જરૂર પડવાની છે. અથવા ઓફિસની અંદર વધારે વ્યક્તિ હોય ત્યારે પણ મોટી સાઈઝના કપબોર્ડની જરૂર પડતી હોય છે, તો આ બેસ્ટ રહેવાનો છે. સામાન્ય રીતના પ્લાસ્ટિકના નાના કબાટ પણ આવતા હોય છે, પણ એની અંદર આટલી બધી જગ્યા હોતી નથી. આને ઇનસાઇડ મિત્રો સ્પેસ જોઈએ ને તો ઓલમોસ્ટ અગિયાર ઇંચ જેવી સ્પેસ આપને મળે છે. એટલે કે મિત્રો મોટી સાઈઝનું બૂટ અથવા ચંપલ હોય તો પણ આની અંદર આરામથી સમાઈ જવાનું છે, એટલી જગ્યા આરામથી આપેલી છે. અને ઉપરની બાજુ સ્ટોપર તમને દેખાશે. આ એક સ્ટોપર છે, જ્યારે લોક કરવાનો હોય કબાટ ત્યારે આ સ્ટોપર બંધ કરી અને તમે આને લોક પણ કરી શકો છો. આ રીતના ચાવી આપેલી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ કે પ્લાસ્ટિકના કબાટનો ફાયદો શું છે, તો લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં આની ઉપર વાતાવરણની કશી અસર થતી નથી. લોખંડ અથવા લાકડું હોય તો વાતાવરણની અસર થતી હોય છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તાર હોય, જ્યાં ભેજ આવતો હોય ત્યાં વધારે અસર થતી હોય છે. અને હળવો કબાટ આવે, લાઇટ વેઇટ છે, તો આને એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારે મૂવ કરવો હોય તો આરામથી તમે આને મૂવ પણ કરી શકો છો. અને આના જેટલા પણ પાર્ટ છે મિત્રો, આ પાર્ટ છે નાના બોક્સની અંદર આવે, તમારે ઘરે આને પેક કરવા પડે અને આરામથી તમે પઝલની જેમ આને પેક કરી શકો છો. આપણી ચેનલમાં તમને ઘણા બધા વિડીયોઝ પ્લાસ્ટિક કપબોર્ડ કઈ રીતના ઇન્સ્ટોલ કરવો એના જડી જશે, તમને મળવાના છે આ વિડીયોઝ, તો તમે એ જોઈને પણ આ કબાટને ઇન્સ્ટોલ કરી શકો છો. અને જ્યારે જરૂર ના હોય ત્યારે બધા પાર્ટ્સ ફોલ્ડેબલ આવે છે, બધા પાર્ટ પાછા બોક્સની અંદર પેક થઈ જશે. તો આખો ફોલ્ડેબલ પ્લાસ્ટિકનો કબાટ છે, એક વ્યક્તિ પણ આરામથી ઘરે આને ઇન્સ્ટોલ કરી શકવાના છે. મિત્રો હવે આપણે આ કબાટની સાઇઝ જોઈ લઈએ કે આની સાઇઝ શું છે. આની લંબાઈ જોઈએ ને મિત્રો તો ઓલમોસ્ટ ત્રેવીસ ઇંચની છે અને આની પહોળાઈ પહોળાઈ જોઈએ તો ઓલમોસ્ટ તેર પોઈન્ટ પંચોતેર ઇંચની છે. અને આ કબ કબાટની ઊંચાઈ જોઈએ તો ચાર ફીટની ઊંચાઈ છે, ચાર ફૂટની હાઈટ છે આ કબાટની. તો ઇનફ સાઇઝ આપેલી છે. મિત્રો, આ પ્લાસ્ટિકના કબાટની કિંમતની વાત કરીએ તો સાડા ચાર હજાર રૂપિયાની આસપાસ આ માર્કેટમાં ઇઝીલી મળી જતો હોય છે અને આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો રિસાયકલ પ્લાસ્ટિકના જે કબાટ આવે એની કમ્પેરિઝનમાં આની લાઈફ પણ પ્રોપર મળવાની છે.